હેલો ફ્રેન્ડ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ પંદર પાંચ બે હજાર પચીસ ને ગુરુવાર. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગે તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. તો અત્યારે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તે ચૌદસો અગિયાર રૂપિયાથી લઈ પંદરસો બાવન રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે તે ચારસો બાણું રૂપિયાથી લઈ પાંચસો બાવીસ રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે ચારસો અઠ્યાસી રૂપિયાથી લઈ છસો અઠ્યાવીસ રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે તે સાતસો પચાસ રૂપિયાથી લઈ આઠસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે અગિયારસો ત્રીસ રૂપિયાથી લઈ ચૌદસો અગિયાર રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે એક હજાર પચાસ રૂપિયાથી લઈ અગિયારસો છ રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તે પંદરસો પચાસ રૂપિયાથી લઈ એકવીસો અગિયાર રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે અગિયારસો અડસઠ રૂપિયાથી લઈ સોળસો નવ રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે ચૌદસો રૂપિયાથી લઈ અઢારસો પંચાણું રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે પાંચસો રૂપિયાથી લઈ તેરસો રૂપિયા છે. હવે જોઈએ સોરી. સોરીના જે ભાવ છે તે સોળસો રૂપિયાથી લઈ બાવીસો રૂપિયા છે. હવે જોઈએ વટાણા.
વટાણાના જે ભાવ છે તે પાંચસો પચાસ રૂપિયાથી લઈ સોળસો પાંચ રૂપિયા છે. હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે તે પાંચસો પંચોતેર રૂપિયાથી લઈ સાતસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ રાજમા. રાજમાના જે ભાવ છે તે છસો ચુમ્માલીસ રૂપિયાથી લઈ ચૌદસો એંસી રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે નવસો રૂપિયાથી લઈ એક હજાર પંચ્યાસી રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે નવસો સાઠ રૂપિયાથી લઈ ચૌદસો નવ્વાણું રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે તે અગિયારસો પચાસ રૂપિયાથી લઈ બે હજાર પાંત્રીસ રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે એક હજાર સાઠ રૂપિયાથી લઈ બારસો પંદર રૂપિયા છે. હવે જોઈએ અજમા. અજમાના જે ભાવ છે નવસો પચીસ રૂપિયાથી લઈ પંદરસો છેતાલીસ રૂપિયા છે. હવે જોઈએ સુવાદાણા. સુવાદાણાના જે ભાવ છે નવસો પંચાણું રૂપિયાથી લઈ પંદરસો વીસ રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે સાતસો પચાસ રૂપિયાથી લઈ આઠસો સત્યાવીસ રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. સિંગફાળાના જે ભાવ છે એક હજાર સિત્તેર રૂપિયાથી લઈ તેરસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે ત્રણ હજાર નેવું રૂપિયાથી લઈ ચાર હજાર રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે તે સાતસો એંસી રૂપિયાથી લઈ સોળસો પચીસ રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે અગિયારસો ચાલીસ રૂપિયાથી લઈ પંદરસો સાઠ રૂપિયા છે. હવે જોઈએ મરચાં સૂકા. સૂકા મરચાંના જે ભાવ છે તે પાંચસો એકાવન રૂપિયાથી લઈ સોળસો રૂપિયા છે. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે અગિયારસો એંસી રૂપિયાથી લઈ સત્તરસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે તેરસો પચાસ રૂપિયાથી લઈ અઢારસો રૂપિયા છે.
હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે ઓગણચાલીસો નેવું રૂપિયાથી લઈ બેતાલીસો બોતેર રૂપિયા છે. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે અગિયારસો રૂપિયાથી લઈ તેરસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે આઠસો દસ રૂપિયાથી લઈ બારસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ ક્લોજી. ક્લોજીના જે ભાવ છે તેત્રીસો રૂપિયાથી લઈ ચાર હજાર પાંત્રીસ રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે નવસો એંસી રૂપિયાથી લઈ અગિયારસો રૂપિયા છે. હવે જોઈએ રજકાનું બી. રજકાના બીના જે ભાવ છે પાંત્રીસો રૂપિયાથી લઈ તેતાલીસો એંસી રૂપિયા છે. હવે જોઈએ ગુવારનું બી. ગુવારના બીના જે ભાવ છે નવસો રૂપિયાથી લઈ નવસો છોતેર રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોની